માણસના મોત બાદ તેનો આત્મા છે તે ક્યાં જાય છે, શું કરે છે, એ કોઈને જાણકારી નથી. એવું કહેવાય છે કે જ્યારે શરીરની અંદર આત્મા છે તે ધબકતો હોય છે ત્યાં સુધી માણસ છે તે જીવતો હોય છે. માણસના મોત બાદ આત્મા અને શરીર છે તે અલગ પડે છે અને આ પ્રક્રિયાને મોત કહેવામાં આવે છે. પરંતુ ત્યારબાદ આત્મા છે તે નવું શરીર ધારણ કરે છે કે તે ભટકે છે કે શું કરે છે એની કોઈને જાણકારી નથી. શાસ્ત્રોના મતે સમજીએ તો એ નવું શરીર ધારણ કરે છે, ઘણા આત્માઓ છે તે ભટકતા રહે છે. પરંતુ સવાલ એટલા માટે આજે ઉઠી રહ્યો છે કે એક વિડીયો આપણા ગુજરાતની અંદરથી સામે આવ્યો છે અને આ વિડીયોના કારણે સવાલો ઉઠ્યા છે. એક 3 મહિના પહેલાં એક વ્યક્તિનું મોત થાય છે અને એના મોતના 3 મહિના બાદ તેનો પરિવાર છે એ આત્માને લેવા માટે એ હોસ્પિટલ પહોંચે છે, જ્યાં તેણે 3 મહિના પહેલાં અંતિમ શ્વાસ લીધો હતો. એના પરિવારનું કહેવું હતું કે એનો આત્મા હજી પણ એ જ હોસ્પિટલમાં છે જ્યાં તેણે છેલ્લો શ્વાસ લીધો હતો અને તેના કારણે જ આ પરિવાર છે તે આખો પરિવાર આ હોસ્પિટલમાં પહોંચે છે મોતના 3 મહિના બાદ અને ત્યાંથી એ આત્માને લઈને તે લોકો ઘરે જાય છે. કોણ હતા આ લોકો? કોણ છે એ વ્યક્તિ જેનું મોત થયું હતું? કઈ રીતે તેનું મોત થયું હતું? શું ખરેખર તેનો આત્મા ત્યાં હતો કે કેમ? આ તમામ સવાલોના જવાબ છે એ મેળવવાના પ્રયાસ કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ગુજરાતનું દાહોદ છે ના દાહોદનો એક વિડીયો છે જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો છે તે સામે આવતા જ સૌ કોઈ છે તેની અંદર સવાલો ઉઠી રહ્યા છે કે આખરે આ મામલો છે શું? આશરે 3 મહિના પહેલા, મતલબ કે 7 જુલાઈના રોજ કોમલસિંહ નામના એક વ્યક્તિ છે જેનું મોત થયું હતું, જેનો અકસ્માત થયો હતો. કોમલસિંહ ગામડ નામના આ વ્યક્તિ છે જે મૂળ તો મધ્યપ્રદેશના છે. મધ્યપ્રદેશનો ઝાબુઆ કરીને જિલ્લો છે અને બોલાસા કરીને ગામ છે, ત્યાંના આ રહેવાસી છે, જેનું 7 જુલાઈના રોજ બાઇક લઈને જતા હતા. આ સમયે તેનો અકસ્માત થાય છે અને અકસ્માત થયા બાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. પરંતુ જ્યારે તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે ત્યારે વધારે સારવાર માટે તેને આગળની હોસ્પિટલ લઈ જવાના હોય છે. તેને વધુ સારવાર માટે દાહોદની કે કે હોસ્પિટલે ખસેડવામાં આવે છે.
જ્યાં તેનું સારવાર દરમિયાન અવસાન થાય છે, મોત થાય છે. તેના મોત બાદ તેના પાર્થિવ દેહને તેના પરિવારને સોંપી દેવામાં આવ્યો હતો. તેના પરિવારે તેમના ડેડ બોડીને અગ્નિ સંસ્કાર કર્યા હતા અને ત્યારબાદ જે પ્રમાણે વિધિ આવે છે તે પ્રમાણે તેના આત્માની શાંતિ માટેની વિધિઓ કરી હતી, મતલબ કે ક્રિયા અને અન્ય વિધિઓ હોય છે તે. પરંતુ અચાનક 3 મહિના વીતે છે અને આ પરિવાર છે તે ફરી એક વખત કે કે હોસ્પિટલ પહોંચે છે અને જે પ્રમાણે એ ત્યાં પહોંચે છે જેને લઈને સૌ કોઈ છે તે ચોંકી ગયા હતા. આદિવાસી સમાજમાં એક માન્યતા છે કે જે વ્યક્તિ અકસ્માતે અથવા તો અન્ય કોઈ કારણે મોતને ભેટે છે, જ્યાં તેણે અંતિમ શ્વાસ લીધો હોય છે ત્યાં તેનો આત્મા છે ત્યાં હોય છે. અને આ જ પરિવાર જે કોમલસિંહ ગામડ છે તેને એક જવાન જોત દીકરો છે, તેના પત્ની છે, અન્ય પરિવારજનો છે, તે આ હોસ્પિટલે પહોંચ્યા હતા. અને કારણ હતું કે કોમલસિંહ ગામડ જે 3 મહિના પહેલા મોતને ભેટ્યા છે તેને અંતિમ શ્વાસ છે તે આ કે કે હોસ્પિટલ ખાતે લીધો હતો અને તેનો આત્મા છે તે જ જગ્યાએ છે, જેને લેવા માટે આ પરિવારની સાથે સાથે ત્યાંનો એક સ્થાનિક ભુવો છે એ ગામનો, આ લોકોના એ ભુવો પણ ત્યાં પહોંચે છે. આ તમામ લોકો છે તે પોતાની સાથે કંકુ, ફૂલ અને અન્ય ચીજ વસ્તુઓ જે પૂજાપાઠની હોય છે તે લઈને આવે છે. સાથે એક પથ્થર હોય છે જે કોતરેલો હોય છે. આ વિધિ છે તે અહીંયા હોસ્પિટલ ખાતે કરવામાં આવે છે જ્યાં તેનું મોત થયું હોય છે ત્યાં. આ વિધિને ગાટલા વિધિના નામે અહીંયા પર ઓળખવામાં આવે છે. આ વિધિ આખી જે હોય છે તેને ગાટલા વિધિ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવ દિવાળીના પહેલા ચૌદસ આવે છે અને આ ચૌદસના પહેલા આ ગાટલા વિધિ કરવી જરૂરી છે. આ જે આદિવાસી સમાજ છે તેની અંદર આ પરંપરા છે. કહેવાય છે કે વ્યક્તિનો જે જીવ હોય છે એ જીવને પથ્થરની અંદર રોપવામાં આવે છે, જે કોતરણી કરેલો પથ્થર હોય છે એની અંદર રોપવામાં આવે છે અને આ વિધિને પણ શીરા નામથી ઓળખવામાં આવે છે. તો આ લોકો હમણાં આવ્યા હતા ત્યાં દેવ દિવાળીના જસ્ટ ચૌદસના પહેલા એ લોકો આવ્યા હતા, જેના વીડિયો છે તે સામે આવ્યા છે. આ સમગ્ર વિધિની અંદર એક એક હોસ્પિટલની અંદર વિધિ કરવામાં આવે છે, જ્યાં 3 મહિનાથી એ લોકોનું માનવું હતું કે કોમલસિંહ ગામડ છે તેનો મૃતદેહ જે આત્મા છે તે હોસ્પિટલની અંદર છે. ત્યાં એક ભુવા હતા, આ ભુવાને પણ સાથે લાવ્યા હતા અને આ ભુવા છે તે વિધિ કરે છે અને વિધિ કર્યા બાદ એ જે પથ્થર લાવ્યા હતા તેની અંદર એ આત્માને રોપવામાં આવે છે. ત્યારબાદ એ ભુવા છે તે ધૂણતા ધૂણતા રોડ ઉપર નીકળે છે. તમામ મહિલાઓ હોય છે, આ લોકોના સગા સંબંધીઓ હોય છે. આ વિડીયોની અંદર તમામ લોકો છે તે જોવા મળે છે.
એવું કહેવાય છે કે જે વ્યક્તિનું મોત થયું હોય છે, જે વ્યક્તિનો આત્મા હોય છે તે એમાંથી કોઈના પણ શરીરમાં આવે છે અને આવું જ કંઈ આ ભુવાના શરીરમાં આવ્યું હતું તેવું માનવામાં આવે છે. એના કારણે જ ભુવો છે તે ધૂણતા ધૂણતા એ જતો હોય છે અને સાથે આ પરિવારજનો જતા હોય છે, જેના હાથમાં આ કંઈક પથ્થર હોય છે અને એવું મનાય છે કે તેનો આત્મા છે તે પથ્થરની અંદર રોપી દેવામાં આવ્યો છે અને હવે એ આત્મા છે તે નહીં ભટકે. તો કંઈક આવી આદિવાસી સમાજમાં પરંપરા છે, એવી માન્યતાઓ છે અને તેના કારણે આ લોકો છે તે પોતાના ગામથી અહીંયા પર કે હોસ્પિટલ પહોંચે છે દાહોદની અંદર અને ત્યાં તમામ વિધિ કરે છે જે જગ્યા ઉપર તેનું મોત થયું હતું ત્યાં, અને તેના આત્મા છે તેને પથ્થરની અંદર રોપી દેવામાં આવે છે. ત્યારબાદ આ પથ્થરને લઈ જવામાં આવે છે ને જ્યારે રોડ ઉપર નીકળ્યા હતા ત્યાંના દ્રશ્યો છે જે મારે પાછળ બેકગ્રાઉન્ડમાં ચાલી રહ્યા છે. તો કંઈક આવો વિડીયો છે તે સામે આવ્યો છે અને આ વિડીયોએ ફરી એક વખત ચર્ચા જગાવી છે કે શું ખરેખર આત્મા છે એ જગ્યાએ જ્યાં મોત થયું હોય છે ત્યાં હોય છે ખરો? શું ખરેખર આત્મા ભટકતો હોય છે ખરો? શું આત્મા નવું શરીર ધારણ કરે છે કે કેમ? આવી અનેક ચર્ચાઓ ઊભી થઈ છે. પરંતુ અમે આપને પૂછવા માંગીએ છીએ કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો વિષય છે. અનેક લોકો એવા છે જે નથી માનતા, તે અંધશ્રદ્ધા કહે છે. અનેક લોકો એવા છે જે આવી માન્યતામાં માને છે તે પોતાની શ્રદ્ધા કહે છે. પરંતુ સવાલ એ છે કે આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે? શું ખરેખર 3 મહિના બાદ પણ એ આત્મા એ જગ્યાએ ઉપર હોય છે જ્યાં તેનું અંતિમ શ્વાસ લીધો હતો, કે શું નવું શરીર ધારણ કરી લે છે કે અન્ય જ કોઈ કારણ છે? આપ અમને જરૂરથી કમેન્ટ કરીને જવાબ આપજો કે શું આજે પણ આ એક જે આધુનિક યુગ છે જ્યાં આપણે ચંદ્રની વાતો કરી રહ્યા છીએ, બ્રહ્માંડની વાતો કરી રહ્યા છીએ અને ચંદ્રમાં રહેવાની વાતો કરી રહ્યા છીએ, ત્યારે આવા જે વિડીયો સામે આવી રહ્યા છે તેને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને પણ નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. આવા જ અવનવા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે આપ અગર અમારા યુટ્યુબ ચેનલ Namaste Gir ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોના દરેક નોટિફિકેશનો છે તે પહેલાં આપણા સુધી પહોંચતા રહે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.